એમાં એના પપ્પા સવાર સવારમાં તલવાડા જવાના છે, તો તમે એમ સુધી બનાવી રહેજો દોસ્તો. હાલો, બાઇક લઈને જાય ધીમા એના પપ્પા અને સવાર સવારનું આવું જોવા મળે છે દોસ્તો. જોઈ શકો છો કેટલું સરસ સવાર સવારનું. ને ધીમાહી રમે છે ને ધીમાહીના પપ્પા મોં માથે બાંધશે ને પછી બાઇક ચાલુ કરીને જશે. તો એન સુધી બને રહેજો.
સો ફ્રેન્ડ, આવી ગયા છે આપણા તલી બલી.
ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો આજે ધીમાઈન પપ્પાનો અક્ષર બનાવ્યો છે. હું જોઈ શકો છો ને કેટલું સરસ દીવો પણ ભરી નાખ્યો છે ને માતાજીના સેવા પૂજા થઈ ગયા છે દોસ્તો. જોઈ શકો છો આજે ફૂલડા ને ફૂલડા લાવીને બધા આખું બધું સાફ કરીને આ બધું કરી છે દોસ્તો. તો સેવા પૂજા થઈ જશે, તમે દર્શન કરી લેજો. ને આ જોઈ શકો છો દીવો ધપાડી નાખ્યો છે ને ધીમા પપ્પાનો અક્ષર બનાવી નાખ્યો છે. તો જોઈ શકો છો કેટલું સરસ દેખાય છે. તો ખૂબ સરસ ને સરસ દેખાઈ રહ્યું છે. તો તમે લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો.
સો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. બધા મજામાં મજામાં હશો અને મજામાં હશો અને મસ્તમાં હશો એવી આશા રાખું છું. અને બધા આ મારા બ્લોગ વિડીયો જોનાર બધા મસ્તમાં જ હોય. અને હા, ટાઇટલ થંબનેલ જોઈને આવી ગયા છો તો એન્ડ સુધી બન્યા રહો. આજે હું કંઈક નવો નવો જેવો લાગુ છું, પણ નવા જેવો નથી રહેવાનું. અને ટાઇટલ થંબનેલ જોઈને તમને ખબર જ પડી જશે. એન્ડ સુધી બન્યા રહો. અત્યારનું સવારનું પોર તમને કેવો દેખાય છે બતાવું. અત્યારના વાગી રહ્યા 7 અને 7 વાગ્યાનો પોર કેવો દેખાય છે તમને બતાવું. સૂર્યનારાયણ અત્યારે તો વાદળામાં ઘેરાના હે. વાદળું જોઈ શકો છો, આખે કારે કારે કારું કારું થઈ ગયું. આખા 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 આકાશમાં કંઈ દેખાતું નથી. અને સવારનું આવું વાતાવરણ છે. અને જોઈ શકો છો ઓયડી આપણી આવી રીતના દેખાય છે સવારમાં. અને ધીમા રખડે છે. અને ઓય, શું ખાય છે?
તો આપણે આને તૈયાર કરી લીધી છે. બાકીના પેલી બાજુ બેઠા છે બકરા, આ બાજુ બેઠા છે. તો ચલો ફટાફટ નીકળીએ બાઇકને લઈ, એન સુધી બન્યા રહો.
એમાં એના પપ્પા સવાર સવારમાં તલવાડા જવાના છે, તો તમે એમ સુધી બનાવી રહેજો દોસ્તો. ચાલો બાઇક લઈને જાય ધીમા એના પપ્પા અને સવાર સવારનું આવું જોવા મળે છે દોસ્તો. જોઈ શકો છો કેટલું સરસ સવાર સવારનું. ને ધીમા રમે છે ને ધીમા એના પપ્પા માથે બાંધશે ને પછી બાઇક ચાલુ કરીને જશે. તો એમ સુધી બને રહેજો. ફરી બાઇક ફરી હાલ આખું એલું સડ્ડા વગર પછી ઉતાર દે. પણ છે.
બાય, ટાટા ટાટા.
તો ફાઇનલી દોસ્તો આવી ગયા છે અમે કંકાવટીના ઘોર જંગલમાં, અને એ જંગલમાં આવી મસ્ત લીલી લીલી ચાર છે એ ઢોરા માટે, એટલે કે ગાયોનો ભેંસો માટે, અને અડધી પાડી દીધેલી છે અને અડધું બધું આવું છે. તો આવી ગયા આપણે ભયંકર જંગલમાં. તો આ જંગલમાં શું કરવા આવ્યા તો આ વિડીયોના માધ્યમથી તમને ખબર પડશે.
મારું ઠેકાણું આવી ગયું. સાર બારમાં બાટકો બાટકો નહીં ને સેવા ગજા કરી.
તો એન્ડ સુધી બનારો, તમને બધું બતાવવામાં આવશે. તો જોઈ શકો છો અહીંયાથી અમારે જંગલમાં એન્ટર થવાય છે. આ હા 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 છે જંગલ બાકી ભારે હો.
અહીંયા અમારે વસવાનું છે આજે.
અમે જઈ રહ્યા છે જંગલ તરફ, ઘોર જંગલ તરફ. તો તમે બન્યા રહેજો. તો મારી પાછળ જોઈ શકતા હશો આવું મોટું જંગલ. આ હા હા, આ જંગલમાં શું છે એ તમે અભી હાલ જોઈ શકશો. હા હા હા, આમાં ગમે તે એરું કે પછી વીસી ગમે તે રહી શકે છે. તો આપણા જીવનો સંકટ છે, એટલે કે આમાં હાચવીને રહેવું પડશે. તો આપણે જઈ રહ્યા છીએ ઘોર જંગલની અંદર, અને શું લેવા જઈ રહ્યા છે તમે આ વિડીયોના માધ્યમથી સમજી જશો. તો એન સુધી બનાવ્યો, તમને આજે બધું બતાવીશું. તો આવી ગયા છે આપણે, દાંતડું લીધું હાથમાં, શું કરશું હવે? હવે કંઈક કરશું. તમે જોઈ શકો છો પેન્ટ બેટ ચડાવીને કમ્પ્લીટ કરાવી દીધું છે, અને હવે વાડવા માંડ્યા છે વાંક આવડીને તલ. અને આ જંગલમાં તલ ભાઈ કેવા તલ તમે જોઈ શકો છો, આવા આવા તલ જે આપણે વાંકા વાંકાની વાડી શકીએ કે બેઠા બેઠા એની વાડી શકીએ. તો આપણે દાંતડું કર્યું તૈયાર, અને આ હા હા ફરીથી આવ્યો બપોર. દોસ્તો ચડી ગયો દાડો આટલો, અને ચડી ગયા આપણે રસ્તે ખાવા માટે. 12 વાગી ગયા મારા વાલા, ચલો ખાવા જઈએ.
સો ફ્રેન્ડ, આવી ગયા છે આપણે તલી બલી વાડીને અને અત્યારે વાગી રહ્યા છે 100 અને I think અત્યારે ફ્રેશ થઈ અને ગામમાં જઈ રહ્યું છું અને સાંજનું વાતાવરણ તમને બતાવી દઉં. અહીંયા કારણે તો નકરા ખડમાં તલ વાડ્યા અને આપણે તો જોઈ શકો છો બધું કમ્પ્લીટ હાકીને કરી નાખ્યું છે અને આવા કંઈક તલ જોવા મળી રહ્યા છે અને આ છે ગવાર. તો દોસ્તો, એન્ડ સુધી બનારો, વિડીયોને લાઇક ના કરે લાઇક કરી દો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી દો. અને જઈએ છીએ આપણે ધીમા આગળ. હા, ધીમા ને બધા ધીમા હવે રોટલા બનાવે છે હાંજ પરના. અમારે રીસડું કેવું હિન તો હિંડે. ફાઇનલી નીકળ્યા છે ગામમાં અને સાંજનું વાતાવરણ તો એન્ડ સુધી બનારો. આપણે જઈએ છીએ સીધા કંકાવટીમાં, મળીએ કંકાવટીમાં.
અલ્યા, વિડીયો બનાવું છું, કોઈ જોતો તો નથી ને? જોઈ લઉં આજુબાજુ.
હા, ગામમાં તો પહોંચી ગયા છે દોસ્તો. આવું કંઈક છે દોસ્તો. આખો દાડો કામ કર્યું અને આટલી પૈસા સાથે ઠંડુ, આખા દાડાની 3 જણાની હાજરી.
અલ્યા, જ્યાં જો અહીંયા ડબલા ને ડબલા દેખાય આવી ગરમીના, બધા ડબલા નાખે આવી ગરમીના પી પીને. હા, ચાલો આપણે બી આ 10 રૂપિયાની ડબલી ફટાફટ પીને નાખી દઈએ. ખાલી થઈ ગયો, હવે નાખી દઈએ, બીજા નાખે એમ નાખી દેવાનું. દોસ્તો, હવે આપણે લઈ દુકાનેથી જઈશું ઘર ભેગા.